વડગામ તાલુકાના ઇકબાલગઢ ગામના ડેપ્યુટી સરપંચ પર છ વર્ષ અગાઉ હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, જે કેસમાં એડિશનલ સેશન્સ કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ફટકારી હતી. વડગામ તાલુકાના ઇકબાલગઢ ગામના ડેપ્યુટી સરપંચ રામજીભાઈ પરમાર પર સત્યાવીસ નવેમ્બર બે હજાર અઢારના રોજ હુમલો થયો હતો. પંચાયતની સરપંચની ચૂંટણીની અદાવત અને પોતાના કામ થતા ન હોવાના આક્ષેપો સાથે આરોપી કાનજીભાઈ ઉર્ફે લાલુ સેદાભાઈ રાવળે ડેપ્યુટી સરપંચ પર ધારિયા વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યા હતા. આ અંગે વડગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે કેસ પાલનપુરની એડિશનલ સેશન કોર્ટમાં ચાલી જતા જજ પી એ પટેલે આરોપીને આજીવન કેદની સજા કરી હતી. આ હત્યા કેસમાં સરકારી વકીલ દીપક પુરોહિતે રજૂ કરેલા છત્રીસ જેટલા દસ્તાવેજી પુરાવા અને તેત્રીસ મૌખિક પુરાવાઓને ધ્યાને લઈને નામદાર કોર્ટે આરોપીને આજીવન કેદની સજા તેમજ એકવીસ હજારનો દંડ ફટકાર્યો હતો. સજા બાદ આરોપીને સબજેલમાં મોકલવામાં આવ્યો હતો.
હકીકત એવી છે કે ઇકબાલગઢ તાલુકો વડગામના ડેપ્યુટી સરપંચ રામાભાઈ છગાભાઈ એ પંચાયતમાં કામ કરતા હતા. એ વખતે તેમના ઘરે, એટલે કે ફરિયાદી મોહનભાઈના ઘરે જઈને કીધું કે ભાઈ, રામાભાઈ ક્યાં છે? તેમણે કીધું કે ભાઈ, પંચાયતમાં બેઠા છે. એટલે ત્યાં જોર જોરથી ગાળો બોલી અને કે રામાભાઈ કે તું રામલા, તું બહાર નીકળ, તું અમારું કોઈ કામ કરતો નથી. એટલે સર ડેપ્યુટી સરપંચ બહાર નીકળેલા, એટલે તરત એની પાસે રિક્ષામાં ડાલામાં ધાર્યું લઈને આવેલો, એ ધારિયાના બે ઘા ડાબી બાજુ માથામાં મારતા રામાભાઈ ત્યાં ત્યાં જ પડી ગયેલા અને ત્યાં ત્યાં જ ગુજરી ગયા અને લાશ ત્યાં વડગામ લઈ ગયેલા અને એમના ભાઈ મોહનભાઈએ ફરિયાદ આપેલી, જેનો કેસ ચાલી જતા ટોટલ સરકાર પક્ષે છત્રીસ દસ્તાવેજી પુરાવા અને તેર મૌખિક પુરાવા સાહેદોના તપાસતા આજે કેસ ફરિયાદ પક્ષે નિઃશંક પુરવાર થતાં આરોપીને રામાભાઈ આરોપી કાનજીભાઈ સેધાભાઈને ઇપિકો કલમ ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સજા અને દસ હજાર રૂપિયા દંડ તથા એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ બે પાંચમાંના ગુનામાં આજીવન કેદની સજા અને આ એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક આર એસમાં એક હજાર રૂપિયા અને એક વર્ષની એમ કુલ એકવીસ હજાર રૂપિયા દંડ કરેલો છે અને આરોપીને આજે સબ જેલમાં મોકલી આપેલ છે.